મોજે દરિયામાં તમામ ખોજી મિત્રોનું સ્વાગત છે. કોઈ ગુરુ નહીં, કોઈ શિષ્ય નહીં, ફક્ત મિત્ર ભાવે તમારી અંદર બેઠેલા ગુરુને શોધવાની યાત્રા એટલે આપણી અગોચરની યાત્રા. તો આગળ વધતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરવા વિનંતી અને સંબંધી મિત્રોને પણ શેર કરજો. ભાઈ, આ મારી દીકરીએ જબરજસ્તી મને કહ્યું છે કે પાપા આ બોલવું જ પડે એટલે બોલું છું, બાકી મને તો ભરોસો છે જ કે મારી અંદરનો પરમાત્મા બધું સંભાળી લેશે. મારી ખોજ મને ખબર નહોતી, મારી ખોજ મને ખબર નહોતી કે હું શું ખોજું છું. મારી ખોજ હતી મને ખબર નહોતી, મારી ખોજ હતી મને ખબર નહોતી કે હું શું ખોજું છું. આંધળી એક દોટ હતી મારી, આંધળી એક દોટ હતી મારી, જ્યારે ખબર પડીને ત્યારે મને ખબર પડી કે જેને હું ખોજું છું એ હું પોતે જ છું. જે મારી ખોજ હતી એ હું પોતે જ છું. મિત્રો, આપણે અનાહત નાદ સાંભળવા જેમ અંદર જઈએ છીએ એમ જ આપણે મોબાઈલમાં અવાજથી જ કામ ચલાવીશું. રૂબરૂ મળવાની ને એવી બધી આશા મારી પાસે રાખવી નહીં. હું એ બાબતે અઘરો મિત્ર છું. છતાં આપણે મિત્ર ભાવે છતાં આપણે મિત્ર ભાવને પૂરી ઈમાનદારીથી નિભાવીશું. થોડા હું તમને આગળ લઈ જઈશ, થોડો તમે મને આગળ લઈ જજો. એમ કરતાં કરતાં આપણે સીધા અલખના ઓટલે જ મળીશું. મિત્રો, કંઈક નવો ચીલો પાડીએ યાર, ક્યાં સુધી ગુરુઓના ત્યાં ધક્કા ખાધા કરીશું, એવો મારો વિચાર છે. જે વસ્તુ ઘરના ખૂણે બેસીને મળતી હોય એના માટે ખોટા ભટકાવ શું કામ? ગુરુ એક આશ્વાસન છે વાલા, એટલું યાદ રાખો, બાકી કાંઈ નથી. તોય સંતો કહે છે કે મરજીવા હોય એ મોજું માણે, તો પહેલેથી જ મરજીવા બનો ને ભાઈ.
મિત્રો, મરઘી એના ઈંડા પર બેસે એટલે એના શરીરની ગરમીથી બચ્ચા બની જાય. માછલી એના ઈંડા મૂકે એને આંખોથી પાવર આપે અને કાચબી હોય એ ખાડો ખોદીને એમાં એના ઈંડા મૂકી દે અને ખાડો પૂરી દે, પછી દૂર નદી કે સમુદ્રમાં જતી રહે અને મનમાં સંકલ્પ કરે કે આટલા દિવસોમાં એના બચ્ચા થઈ જવા જોઈએ અને એના નક્કી કરેલા દિવસે જઈને એ ખાડો ખોદી નાખે, કોઈ શંકા કે કોઈ કુશંકા વગર, અને ખાડામાંથી બધા બચ્ચા બહાર આવી જાય. એનો મતલબ કે મરઘીમાં સ્પર્શનો પાવર છે, એના શરીરની ગરમીથી ઈંડા બની જાય, એને કહેવાય ટચ પાવર. માછલી આંખોથી પાવર આપે એને, એટલે એની આંખોનો પાવર એને કહેવાય આઈ પાવર. અને કાચબી એનો સંકલ્પ પાવર, વિઝ્યુલાઇઝ પાવર કહેવાય ને જેને. આ ત્રણેય પાવર મનુષ્યમાં પણ છે, પણ એ બધા સૂતા જ રહ્યા છે તમારામાં. એને કદી તમે જગાડવાનો પ્રયાસ કર્યો નથી અને એ તમારી સાથે જ ચાલ્યા જાય છે તમારા મૃત્યુ બાદ. તમે તમારા ઘેર બેઠા અમેરિકામાં વસતા તમારા સંબંધીની બીમારી સંકલ્પ પાવરથી ઠીક કરી શકો છો, જો તમે તમારા શરીરની આ બધી સુસુપ્ત શક્તિઓને જગાડવા માટે પૂરતો ટાઈમ આપ્યો હોય તો. પણ આપણે તો ગુરુ મળ્યા એ પણ એવા મળ્યા કે ના એ પોતે પહોંચ્યા કે ના તો તમને પહોંચવા દીધા. એટલે કહું છું મિત્રો કે ગુરુ કરીને ક્યાંય બંધાઈ ના જાઓ ભાઈ. એક પચાસ વર્ષની ઉંમરના બહેનનો ફોન હતો. મને કહે, હું ધ્યાન કરું તો મારા ગુરુએ જે મંત્ર આપેલો છે અને એનો જાપ કરવા કહેલું છે, તો બધા લોકો એમ કહે છે કે ગુરુના મંત્ર સિવાય બીજું કાંઈ પણ કરો તો પાપમાં પડાય, તો હું ધ્યાન કરું તો મને પાપ નહીં લાગે ને?
મને કહેવાનું મન થયું હતું કે બેનબા, તમે ગુરુ કરીને જ મોટું પાપ કર્યું છે, પણ તમે બધા પાછા લાગણીશીલ બહુ, એટલે એટલા મોટા શબ્દો મારાથી વપરાય નહીં, પાછા તમને ખોટું લાગી જાય. જિંદગી એમ જ ચાલી ગઈ, કોરી ધાકોર, એ નથી જોતા આપણે, તોય હજી એમ કહે છે કે પાપ લાગશે તો. મિત્રો, એટલે કહું છું કે તમારી અંદર ખજાનો છે ભાઈ, ખોદો એને. તમને ખબર છે, વૈજ્ઞાનિકો પણ કહે છે કે મનુષ્યમાં વધુમાં વધુ જે બુદ્ધિશાળી માણસો હોય ને, એ પણ એમના મગજનો પૂરી જિંદગીમાં દસ ટકા જ ભાગ વાપરી શકે છે. નેવું ટકા મગજ તો એમ જ પડી રહે છે. તો એ કેમ પડી રહે છે? કારણ કે આપણે એને ઉપયોગમાં લાવતા નથી. ધ્યાન કરો એટલે ધીમે ધીમે એનો અભ્યાસ વધતો જશે. એમ તમારા એ શુદ્ધ આત્મા ઉપરનો કચરો જેમ જેમ હટતો જશે એમ દરેક પગથિયે તમને સિદ્ધિઓ મળવી ચાલુ થશે વાલા, પણ તમને ખબર નહીં હોય. છેલ્લું સહસ્ત્રાર ચક્ર જે માથાના ભાગે છે, જેની દસ હજાર પંખુડી છે એમ કહેવાય છે, એ જ્યારે ખુલશે ત્યારે તમારો નેવું ટકા હિસ્સો જે વપરાયા વગર મગજ હતું એ પણ ઉપયોગમાં આવશે. મિત્રો, તમે વિચાર કરો કે દસ ટકા મગજ વાપર્યા પછી પણ મનુષ્ય બુદ્ધિશાળી માણસમાં જો ખપાતા હોય તો નેવું ટકા મગજનો ઉપયોગ કરનાર માણસ કેટલો મહામાનવ બની શકે. અને એટલે જ તો ત્યાં સુધી કરોડોમાં કોક પહોંચી શકે છે. અને જ્યારે એ ઉપયોગ એનો કરવામાં આવશે ત્યારે તમે માનવમાંથી મહામાનવ બની જશો. વૈજ્ઞાનિકો એનો ઉપયોગ ના કરી શક્યા, પણ આપણા સંતો પહોંચી ગયા ત્યાં સુધી. પણ મિત્રો, મને એટલે જ આ ગુરુઓ ઉપર થોડો કટુ ભાવ થાય છે કે તમે યાર કદી કહ્યું છે આ બધું તમારા શિષ્યોને? દિલ ઉપર હાથ મૂકીને કહી જુઓ મિત્રો કે તમને આટલા વર્ષોમાં કદી કોઈ તમારા બનાવેલા ગુરુએ આ વસ્તુ કહી છે ખરી? તો કોણ કહેશે આ બધું? બસ બહુ બળ કરે તો સુરતને શબ્દ, ઈડા, પિંગળા, સુષુમણા અને એથી થોડા વધુ જો તમે ધક્કા ખાધા હોય ગુરુના ત્યાં, તો ગુરુ એકાદું ભજન સમજાવી દે તમને, એની સાખીઓ સમજાવી દે, પણ આગળ કંઈ કહે નહીં. એક દાદાનો ફોન આવેલો, બધી વાત કરી. પછી મેં દાદાને પૂછ્યું કે આ વસ્તુ તમે ગુરુને પૂછી નથી કદી? તો એમણે કહ્યું કે હવે એ તો ગુજરાત બહારના છે, પાંચ છ હજાર ભેગા થાય તો ગુજરાત બહાર જવાય, અને એ પણ ત્યાં તો એમનું પ્રવચન સાંભળીને આવતા રહેવાનું, પૂછવાનો તો ક્યાં મેળ પડે. લો બોલો, હવે આ ગુરુઓ કાં તો તમને ઘેટા બકરા સમજે છે, કાં તો તમને બહુ બુદ્ધિશાળી માણસ સમજે છે કે એકવાર માથું પકડીને દીક્ષા આપી દીધી એટલે તમે જાતે જ દોડવા માંડશો. તમારી આખી જિંદગી એળે જાય છે મિત્રો. તમે વિચાર તો કરો, દાદા પાસે છ હજાર ક્યારે ભેગા થાય, ક્યારે ગુજરાત બહાર જાય અને ક્યારે એમના ગુરુને મળે. એક દિવસ એક મારા મિત્રનો ફોન આવેલો, મને કહે કે ઇન્ટરનેશનલ વક્તા આવ્યા છે, કબીર ઉપર સ્પીચ આપવાના છે અને તમારા ઘરથી નજીક જ છે, તો તમે આવો. મને પણ આશ્ચર્ય થયું અને હું પહોંચી ગયો એમના કહ્યા મુજબના સમયે. ત્યાં ગયો તો એક ગાર્ડન જેવું હતું, બગીચો હતો, એમાં ખુરશીઓ નાખીને પંદરથી વીસ જણા બેઠેલા, સામે ટીવી મૂકેલું, એમાં પ્રવચન ચાલે. મેં પેલા સાહેબને કહ્યું કે વક્તા ક્યાં છે તમે જે કહેતા હતા? તો કે આવો આ ખુરશી ઉપર બેસો, ટીવીમાં ચાલે છે એ જ વક્તા છે, ઓનલાઈન પ્રવચન.
મેં વિચાર્યું, ભારે કરી યાર આ તો. મેં દસ મિનિટ જેવું સાંભળ્યું અને ઉઠીને ઘેર આવતો રહ્યો. અલા ભાઈ સાહેબ, અહીં ગુરુના પગ ધોઈને પી જાઓ તોય ઉદ્ધાર નથી થતો, અને આ ઓનલાઈન વિદેશમાં બેઠા બેઠા પેલા ભાઈ પ્રવચન આપે અને અહીં તમારો ઉદ્ધાર કરી દેશે, એ પણ પાછા હિન્દીમાં પ્રવચન. પેલો મારો જીવણ દાદો સત્તરથી અઢાર ગુરુઓના પગ ધોઈને પી ગયો તોય છેલ્લે કહે છે, બેની મને ભીતર સદગુરુ મળ્યા. અને આ ટીવીમાં બેઠા બેઠા કોઈ હિન્દી ભાષી ગુજરાતીઓનો ઉદ્ધાર કરવા આવે છે. મિત્રો, અહીં હું કહી દઉં કે મને કોઈ હિન્દી ભાષી મિત્રોથી જરાય કટુભાવ નથી, પણ એક ગુજરાતી તરીકે મારી જેવા કેટલાયની ઊંઘ હરામ થઈ જતી હશે કે જે ગુજરાતમાં મોરાર સાહેબ જેવા છ છ મહિના મોતને પાછા હટાવી દેતા હોય એવા ગુજરાતી સંતો હોય, અને જો એ મારા ગુજરાતીઓને ગુજરાત બહાર અને દેશની બહાર ગુરુઓ શોધવા જવું પડતું હોય તો ધિક્કાર છે આ જન્મારો વાલા. ધર્મનો ઉપયોગ ધંધા માટે તો તમે લોકોએ બહુ કર્યો છે. અંધશ્રદ્ધાઓ ફેલાવી, લોકોને ક્યાંયના ક્યાંય દોડતા કરી નાખ્યા, ભુવા અને માતાજીઓમાં ખર્ચાઓ કરાવ્યા, પણ પાછા સંત પરંપરામાં એમાં પણ તમે ધંધાદારીઓ થવા આવી ગયા. હવે તો જાગો મિત્રો, ગુરુઓથી બચો, તમે જાતે મહેનત કરો. તમે જ વિચારો કે જો તમે છૂટા રહ્યા હોત તો જ્યાં પણ જ્ઞાન મળે ત્યાં તમે દોડી ગયા હોત, પણ તમે ખીલે બંધાઈ ગયા, એમાં જ લોચા પડ્યા. પાછા એક સંપ્રદાયવાળા બીજા સંપ્રદાય સાથે જ્ઞાનની ગોષ્ઠી કરીને એકબીજાને પાડવાના ધંધા પણ કરતા હોય છે. એટલી મહેનત પોતાનામાં કરો ભાઈ.
પરમાત્માના રાજમાં પણ પાડમ પાડી કરવા માંડ્યા છો. મારી ઉપર એક વચ્ચે દાદાનો ફોન આવેલો. મને કહે, કયો સંપ્રદાય, કોણ ગુરુ? મેં કહ્યું, તમારે કોઈ પ્રશ્ન હોય ધ્યાન બાબતે તો બોલો, બાકી મારો કોઈ સંપ્રદાય નથી કે મારો કોઈ ગુરુ નથી અને મારે કરવા પણ નથી. તો કહે, સારું, જવા દો વાત. સંપ્રદાય ના હોય, કોઈ ગુરુ ના હોય તો આગળ વાત ના થાય. લો બોલો. મેં કહ્યું, કાંઈ નહીં, જય ભગવાન. મેં ક્યાં તમને ફોન કર્યો છે, તમે મને ફોન કર્યો છે. આ જ ધંધા ચાલે છે. પણ ભાઈ, પરમાત્માની સૃષ્ટિમાં બધા જ એક કલરના ફૂલ હોતા નથી, અલગ અલગ કલરના ફૂલ હોય છે, અલગ અલગ કલરના ફૂલ હોય છે. એ કાંઈ એમને એમ તો બનાવ્યા નહીં હોય. એમ મને પણ તમારાથી અલગ કલરનું ફૂલ બનાવ્યો છે. તમને ફાવે તો લો, નહીં તો કાંઈ નહીં. અલા ભાઈ, મારે જેવો માણસ તો તરત શરણે થઈ જાય કે ભાઈ, મને ક્યાં કાંઈ જ્ઞાન નથી, તમે મોટા ગુરુ, બસ મોજ કરો. આમે હું ક્યાં કહું છું કે હું કોઈ મોટો તમારી જેવો સંત મહાત્મા છું. હું તો બસ ખાલી તમે ઊભી કરેલી ધારણાઓ તોડવા, માણસોને ખોટી જગ્યાએ ફસાતા બચાવવા અને એમને હિંમત આપવા આવ્યો છું. મિત્રો, હું અમદાવાદ રહેતો હતો પહેલાં, ત્યારે મારા એક મિત્ર છે લક્ષ્મણભાઈ, ફાંકડો માણસ. જ્યારે મારા ઘેર આવે એક નવા ગુરુ સાથે જ આવે. જૂના ગુરુ એણે બદલી જ નાખ્યા હોય. પાછા મને કહે પણ ખરા કે આ આપણા નવા ગુરુ બહુ જ્ઞાની છે. હું પૂછું કે પેલા જૂના ગુરુ ક્યાં ગયા? તો પાછા પેલા જે નવા ગુરુ હોય ને એમની સામે જ એ કહેતા, ફેંકી દીધો સાલાને, કાંઈ જ્ઞાન હતું નહીં યાર, ખોટો ભટકાઈ ગયેલો. એમના નવા ગુરુ બી વિચારતા થઈ જાય કે આ દીકરો પાછો મને બી ક્યારે ફેંકી દેશે શી ખબર. પણ મોજીલો માણસ, એકદમ નિખાલસ. ગુરુ કરે ખરા, પણ ક્યારે ગુરુની બત્તી બંધ કરી દે કાંઈ કહેવાય નહીં.
આ બધું જોઈને જ આ આપણે ચાલુ કર્યું છે અને પરમાત્માએ એમાં મને સપોર્ટ કરવા માટે ઘણા એવા ભાઈ બહેનોની અંદર ઉતરીને મને ફોનમાં કહ્યું પણ ખરું કે અમે વગર ગુરુએ ધ્યાનમાં જ છીએ, ઘણા બધા અનુભવોમાંથી પાસ પણ થયા અને સારી એવી પ્રગતિ છે. એટલે મને રૂબરૂ સાબિતી પણ આપી દીધી કે હું આ બાબતે ખોટો નથી. વગર ગુરુએ મિત્ર ભાવે અલખ ધણીના દરબારમાં પહોંચીશું મિત્રો, કાંઈ ચિંતા કરવી નહીં, બિંદાસ ધ્યાન કરો. મિત્રો, મારે ઘણું કહેવું છે પણ મારું પ્લેટફોર્મ પણ નાનું છે, વિડીયો લાંબુ ના થઈ જાય એ પણ જોવાનું હોય છે અને મને નોકરીમાંથી સમય પણ મળતો નથી. પાછું મારી સિવાય કોઈ વિડીયોમાં એડિટિંગ કરવામાં કે એવી કોઈ મદદ કરે એવું પણ કોઈ નથી મારી પાસે, મારે જ બધું કરવાનું હોય છે. થોડા દિવસ પહેલાં જ એક બેનનો ફોન હતો, મને કહે આ તમે વિડીયો બનાવો એ ભાઈ જ બોલો છો ને, એમની ટીમના કોઈ માણસ નથી બોલતા ને? મેં કહ્યું બેન, મારી કોઈ ટીમ નથી, હું પોતે જ બોલું છું અને આ મારો જ નંબર છે. એટલે મિત્રો, એક વિડીયો બનાવતા સમય લાગી જાય છે. કાલે રવિવાર છે એટલે વાંધો નથી, વહેલા જાગવાની જરૂર નથી, પણ હવે રાત્રિના પોણા ચાર થવા આવ્યા છે એટલે ઊંઘી જઈશ. કાલે વિડીયો પૂરું કરીશું. અહીં એક વાત કહી દઉં મિત્રો કે ઘણાના ફોન અને કોમેન્ટમાં પણ ખાવા પીવા બાબતે જણાવજો એમ કહેલું હોય છે. તો એમાં એવું છે મિત્રો કે ધ્યાન એક પરિવર્તનની ક્રિયા છે. તમે તમારું શરીર પરમાત્માને સોંપી રહ્યા છો, એટલે આજ સુધી તમે જે કાંઈ ખાધું એ તમારી પસંદ હતી, તમારી પસંદ અનુસાર તમે ખોરાક લીધો. હવે તમે ધ્યાનમાં જો રેગ્યુલર રહેશો તો તમારા શરીરમાં આપોઆપ બદલાવ થશે, તમારી ટેવો કુટેવોમાં બદલાવ થશે, તમારા ખોરાકમાં પણ એની જાતે બદલાવ થશે.
જેમ કે તમને અમુક વસ્તુ ના ભાવતી હોય એ ભાવવા પણ લાગશે અને અમુક ભાવતી હોય એવી વસ્તુઓ ના પણ ભાવે. યાની શરીર એની જાતે નક્કી કરશે કે તમારે શું અનુકૂળ છે ખાવામાં. એટલે એની ચિંતા કાંઈ કરવી નહીં. હાલ જેમ ચાલે છે એમ ચાલવા દેવું. એની મોજ છે, એની મરજી છે. તો મિત્રો, બિંદાસ ધ્યાન કરો અને તમારી અંદરનો ખજાનો ખોદો. કાંઈ નહીં તો તમે એક સાચા, ઈમાનદાર અને પ્રમાણિક માણસ તો બની જ જશો. એક લેવલ હોવું જોઈએ મનુષ્યનું યાર, એક ગરિમા હોય મનુષ્યની. આપણે ચેતનાને દબાવી દીધી છે, એને મુક્ત મને વિહરવા દો. ધ્યાન એક પવિત્ર ક્રિયા છે. સવારામ બાપાનું એક ભજન છે, ખ્યાલ હશે તમને, અંગૂઠો મરડીને પિયુને જગાડ્યો. તો એ કયો અંગૂઠો? સવારામ બાપાએ કયા અંગૂઠાની વાત કરી હશે? હાથના અંગૂઠાની કે પગના? તો મિત્રો, એ તમે જ્યારે ધ્યાનમાં બેસી અને પદ્માસન વાળો ને, એટલે તમે જોજો તમારા પગનો અંગૂઠો તમારી નજરની સામે આવશે. તમે જો નાકની દાંડી પર જોઈને ધ્યાન કરતા હશો તો એમાં પણ તમારી નજર તમારા પગના અંગૂઠા સામે જશે. એટલે સવારામ બાપાએ કહ્યું છે કે અંગૂઠો મરડીને પિયુને જગાડ્યો. તો આવો મારા વાલા, અંગૂઠો પકડો અને પિયુને જગાડવા મહેનત કરો. બીજું, આધ્યાત્મ અને ધ્યાન બાબતે કોઈને પણ શંકા યા પ્રશ્ન હોય તો સ્ક્રીન ઉપર આપણે નંબર આપીએ જ છીએ. કોઈ પણ સમયે બિંદાસ કોલ કરી શકો છો. એ બહાને મને પણ એની વાતો કરવામાં મજા આવશે અને મારી અંદરનો પરમાત્મા તમને સાંભળીને ઉચિત માર્ગદર્શન આપશે. અંતમાં ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરી તમારો પ્રતિભાવ પણ આપજો અને ચેનલનું મહત્ત્વ વધારવા કૃપા કરજો. બાકી એની મરજી, એની મોજ છે, એની રજામાં રાજીવાલા. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.